દેશભરમાં આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ ગયું છે. સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આપણો આખો દેશ ઉત્સાહ મનાવી રહ્યો છે. પરંતુ તમે જાણો છો કે આપણા દેશમાં અલગ અલગ રીતે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવે છે, એટલે કયા રાજ્યમાં ઉત્તરાયણને શું કહીને બોલાવવામાં આવે તે જાણીશું. તેમજ સાથે સાથે વાનગીઓના પણ ચટાકા લઈશું, કારણ કે ક્યાંક પૂરણપોળીની જયાફત છે તો ક્યાંક દહીંને ખીચડો બને છે. તો આ વિડીયોમાં જાણીશું ક્યાં કઈ ઉત્તરાયણને શું કહેવામાં આવે છે ને ક્યાં કઈ વાનગી પ્રસિદ્ધ છે. પોષ મહિનાની એ પવિત્ર તિથિ જ્યારે સૂર્યદેવ ઉત્તરાયણ થાય. મકર સંક્રાંતિ એટલે દાન અને પકવાનનો સંગમ. ગુજરાત અને રાજસ્થાન. સૌ પહેલા વાત કરીએ ગુજરાત રાજસ્થાનની. અહીં આકાશમાં પતંગોનો જંગ ખેલાય છે. ગુજરાતમાં પતંગ મહોત્સવની ધૂમ હોય છે તો રાજસ્થાનમાં તલના લાડુ, ઘેવર અને ફેનીનો સ્વાદ માણવામાં આવે છે. અહીં મહિલાઓને સુહાગનો સામાન ભેટ કરવામાં આવીને સૂર્ય પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. તમિલનાડુ. દક્ષિણ ભારતમાં આ તહેવારને પોંગલ તરીકે ઓળખવામાં આવે છે. તમિલનાડુમાં ચાર દિવસ સુધી આ ચાલતા ઉત્સવમાં આંગણામાં સુંદર રંગોળીઓ સજાવાય છે અને માટીના વાસણમાં તાજી ખીર બનાવી સૂર્યદેવને ભોગ ચડાવવામાં આવે છે. ત્યારે બીજી બાજુ ઉત્તર પ્રદેશમાં મકર સંક્રાંતિ એટલે ખીચડીનો તહેવાર. અહીં અડદની દાળની ખીચડી અચૂક બને છે, તેની સાથે તલ અને ગજર અને મગફળીની મજા લેવામાં આવે છે. ત્યારે બીજી બાજુ બિહાર અને ઝારખંડ. અહીંની પરંપરા જરા હટકે છે. બિહારમાં મકર સંક્રાંતિ પર દહીં ચૂડા એટલે કે ચેવડો ખાવાનો અનેરો મહિમા છે, જ્યારે રાત્રિના ભોજનમાં તલની વાનગીઓ આરોગવામાં આવે છે. મહારાષ્ટ્રના આ ત્રણ દિવસ ચાલતા તહેવારને પારંપરિક રીતે પૂરણપોળી બનાવવામાં આવે છે અને લોકો તિલ ગુડ ઘ્યા ગોળ ગોળ બોલા કહી જૂની કડવાશ ભૂલીને સંબંધોમાં મીઠાશ ઉમેરે છે. એટલે આમ નામ અલગ છે, વાનગીઓ અલગ છે, પરંતુ સ્વાદ એક જ છે, કારણ કે આપણા બધાનો ઉત્સાહ એક જ જોવા મળે છે. તમને બધાને Benefit News તરફથી મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.